ગામમાં પાછી મીટિંગ રાખી છે પાછી, કેમ કે મારે આગળ પહોંચ્યા છે ને એટલે બધા પેલા ભાઈ એવું કહેવાય ખબર છે, આપણા પ્રોડક્ટ બાર પાડવાની પાછી, પણ પ્રોડક્ટ એનો નામ નહીં ગાલવાના પાછો, જો ખમજીના નામથી પાડવાનું પાછું, જે પણ વસ્તુ પાડવાની હોય એ કે મારા દૂધ દૂધ લાવવાનું છે, પેલા કે મારા અધ્ધે રાખવાની છે, નહીં આ જો ખમજીની એક વસ્તુ એવી વાળવાની ને તો ભર ભરવાનો શેમ્પો નહીં આવી જાય પાછું. એવું પાડવાનું ખબર છે? મરચું રાખવાનું છે લાલ સોળ પાછું, લીલો મરચો નહીં અને હુકો મરચો પાછો લાલ ફેક્ટરીમાં ઘડી ઘડી લાવવાનું પાછું, અને એવું નામ બાર પાડવાનું. પણ પેલા જીએ તો ખરા મોટો ભાઈ પાછા એ કણ વાટ જોઈ રહ્યા હી કઈ કેટલા રહ્યા છો ખંભત પાછા. અને પેલા ગેલો જીએ વાળા ચાલ ના કહેતા કે આવજો આવજો, આવી કરે આવી કરે આવી જાય મને લાગે ના હોય પછી મને ફોન કરીએ તો આવી જાય. અરે મોટા ભાઈ,
અરે જો ખંભાઈ આઈ ગયા.
અને પેલા તો જા
તમે વેલા આયા પણ પેલો ગેલો તો આવ્યો જ નથી.
અમે ફોન કરવા કીધે પછી ખબર પડે.
હા તે તો એને ફોન કર્યો છે, હું આવે જ છે, વાટમાં જ છે. તો મને બહુ ઉતાવળ લાગે છે,
ઉતાવળ તો કોઈ નહીં મને તો કઈ છે પછી
મન લાગે છે રાતે ઊંઘ ઊંઘ આવી હોય એવું લાગતું નહીં.
ઊંઘ તો આવે જ કે ખાધું ધરે પછી અને એક પોટલી મારી ગયા એટલે હોઈ જવાનું હોય.
એવું છે? ઓહો, રાતે તો તો બધું કમ્પ્લીટ કરીને જ ઊંઘ જાશો એમ ને?
તાને હજો ખમજી કોમ જ એવું પાછું બોલે પાછું બીજું બોલે ને
આપણે તો આપણે તો ચેનલ ચોય પોકી છે,
એ તો ખબર છે મને.
તે ચેનલ પોકી છે તો આ મોટા ભાઈના લીધે પોકી છે.
ઓ તે મેં મોટું કામ કરી નાખ્યું ને તો તમારી લીધે પહોંચી છે પાછી.
ઓ તને તમને ખબર જ તો છે, જે જોવું છે બધા એમ જ કહે છે કે આ મોટા ભાઈની કોમેડી સારી છે.
બરોબર છે. તમારી કોમેડી બીજા કોઈની કોમેડી નહીં હોય
કોમેડી તો છે તમારી એ, પણ મને લોકો વધારે જોવું છે, મારા લીધે ચેનલ વધારે ફાયદા છે.
એ તો બીજા માણસો હી રોણજી હી, પછી પેલા રૂમાલજી હી, અને પેલા ગેલો જે બધા નહીં હોય ટીમમાં.
અમે એ તો ખાલી દેખાવના માણસો છે યાર,
એટલે તમારે કરવું એવું પણ
કરવાનું કશું નહીં. આપણે વાત નહીં થઈ, પ્રોડક્ટ બહાર પાડવાની છે.
એ તો પેલા ઘેલા જીને આવજો કે પછી ખબર પડે.
હા તે તો ગેલો આવે તારે ખબર પડે કે મેન માણસ એ છે.
ફોન લગાવો.
અરે હમણાં જ લગાવ્યો છે.
અરે બેટીને લગાવો કે પછી આ જુઓ કે ઓને નમ બાર બાર હોય પાછો
અરે પા ફોન લગાવી દઉં હેડ.
ના તમારા હાથમાં હું વાત કરું પછી.
એક તો આ તો પાછો ફોન નહીં ઉઠાવતો જલ્દી.
એ તો તમે લગાવતા નહીં પાછું ના ઉપાડે કે પછી.
હેલો, આ ગેલા કેટલા રહ્યો?
બાઈક ઉપર છે ને? હા, ફટોફટ આવો. આ જોખમજી આવી ગયા છે ને, હોય તો ચર્ચા ચાલુ થઈ ગઈ પ્રોડક્ટની. તાને હોય મારા સાપડ જ છું. હા હા, આવી દો. એ તો રોણાજીને એ તો બધા આવી એવા નહીં, તકલીફ છે થોડી. હા, એક કેસ મને તાવ આવ્યો છે ને એક કેસ મારે દુકાન જવાનું છે ને, પણ આપણે આપણે ચર્ચા કરી લઈએ ત્રણ જણા. હા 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 હા, ફટોફટ આવડો. આ જોખમજી તો શાલ જ નહીં મિલતો, તાને વાતની શાલ જ નહીં મિલતો અને ઊંઝો જ નથી રાતી, મને એવું લાગે છે. હા, રાવ હેડો, ફટોફટ આવો. લે આવે છે ગેલો. બેહો બેહો તો ખરા, ચમ કર્યો?
પણ ઘેર આયા તો પેલા પોણી નો લોટો તો પા પાછું આ મોટી મોટી વાતો કરે પાછું.
અલ્યા પોણી તો પૈ, અરે સાપી નહીં આયા.
એ તો ઘેર પીધે પણ મેં મનાવ તો પોણી એ પાવું પડે કે
પણ અત્યારે હવારના પોણમાં કીધું પોણી નહીં પીવું હોય.
આપણને તો શું સમજે બધું સારા પાછું પેલું એ સારે.
અમે થોડો માણસ થોડા મોટા થયા છો એટલે તો મને વધારામાં પેલું આવી ગયું છે. પેલા તો પોણીએ નતું મળતું.
હમણાં શું સમજી ગમો છો ને પોણી ના મળે. હમણાં વાટે વાટે હમણાં પોટલ લેવા છે, હમણાં એટલા ભાઈબંધો પડે ગમો, ખબર તો મને.
હાલ લ્યો,
હા, પોણી આલુ પાતો આયા જોડાવે અને ગમો ભાઈબંધો પેલા વીસ રૂપિયાની પોટલી આલ દે ફટ દે.
સારું. અમે થોડા ઠંડા થો તમે તો હે ને ગરમ થઈ ગયા છો આટલા બધા, અને મારા પર ગરમ થવા આવ્યા છો. આખી ચેનલનું કોમ છે, મારા એકલાનું કોઈ કોઈ મારા એકલાનું નહીં. આ તો કોઈ તે મારા પર ગરમ થયા છો.
એ તો તમે ગરમ કરીને એવી વાત કરી એટલે મારા ગરમ થવું પડે પાછું.
એવું ના હોય જોખમ, આ તો આખી ચેનલનું કોમ છે ને તમારે એકલાનું ચો છે આ તો?
એ તો મને ગમમાં વાત મળી હતી કે મોટો ભાઈ ખરા ને એ પ્રોડક્ટનું નામ ઈ ઓનું રાખવાના એટલે મારે ગરમ થવું પડતું. હે તો મને બારો બારો કના એવું પાછું.
એટલે નોમ તો મારું જાહે કે
ચમ તમે એકલા મેમ્બર બની ગયા મારે?
આમાં આખી ચેનલ જ મારા લીધે હેડ હશે તો પછી મારું જ નોમ આવે ને. અને અમે પાછું જોખમ ઉંમરમાં બધા કરતા હું મોટો છું.
આમાં ગઈ રાતે તમારા પ્રોડક્ટમાં નામ શું કરવું? આમાં મોય જીવવાનું કેટલું હતું મોય?
અલ્યા પણ જે જીવાય તો સુધી તો મારું નામ રાખો, પછી જેનું રાખવું એનું રાખજો.
આ નંબરિયો આવી ગયો, નંબરિયો આ કાળા ચશ્મા પહેરી દીધો તો એ તો પ્રોડક્ટમાં નામ રાખવું. આ દાઢું થોડું થઈ ગયું.
આ મારા ગેલા બેવાને વાત થઈ ગઈ છે, અમે તમે કહો એમ નહીં થાય એવું.
ઘેરજીને નિશાળા મારા ઘરે નાવા દે છું હમણાં.
અલ્યા જોખમ મરસું મોટા ભાઈનું મરસું કેટલું સેટ થાય છે મસ્ત.
ના, એ એ ના પાડતા, એ નહીં પાડવાનું મરસાનું નામ.
અમે તો ટોકન જે ફળમો છે ને આપણે પ્રિન્ટિંગ કરાવવાનું છે, એ ફળમો એ પ્રિન્ટિંગમાં મારું નામ આલી દીધું છે.
મરચું રાખતા નહીં જો મોટા ભાઈ, મરચું રાખવાનું નહીં.
શું રાખવાનું છે?
એ તમારા જેરા ખોરાક છે, મરસાનું નામ ના દેતા તે બધા.
કેમ?
ના, મરસાનું નામ ના હતા.
અલ્યા મરસાની વાત તો થઈ છે મિટિંગમાં, પણ ચાર દર રાખવાની છે.
ઘેર જે કીધું મરસાનું એ ના આવવા દો તો હમણાં એ ના આવવા દેજો.
હવ
મરસાનું જો કને કીધું મરસાનું બનાવવાનું.
ફેરથી ફોન કરો એને, ફેરથી ફોન કરો.
અલે આ બચ્ચા એ વાટમાં આવી ગયો, આમાં આવતું જ પોચ જ મિનિટ ઝપક તું ઝપ.
કમુવા મોજો પાછું ના હોય તો પાછું
અલ્યા તું તો આખી ચેનલ ફેદાવા બેઠો છે યાર.
ચાલો નહીં પેદાવાની આ વાતનો નિકાલ લાવવાનો કે મરસાનું ઈવાને ચમી કરાવી દો મને.
આમાં હમુરદા દાડીઓ કરતા હતા એના કરતો તો સારું છે, એના કરતો મારા પાછળ તમે ચેનલમાં આવ્યા છો તે તમારા વળી થોડું નોમ બની શક્યો કે
એ તો બાર પાડવાનું નામ તો ભેગું થવું પડે પાછું કે વાત થઈને જણા ભેગા થઈને.
સારું. હેડો તો વાત કરીએ છે તો એ પેલા પેલા ગરમ નહીં થઈ જો ને. બેહો બેહો યાર, આટલી બધી ઉતાવળ ને આટલું બધું નોમમાં શું રાખ્યું છે?
એ તો કોમ મરસાની વાત કરી દે, મારો મરસું આવી ગયું પાછું.
અત્યારથી એ મરસાનું ખાલી નોમ જ હોભળીને તો એ તો મરસા જેવા થઈ ગયા છો.
પેલા બૂમ પાડા પાછું ના હોય તો આઈ દેખા કે લે. અરે ખેલજી આમાં પગ ભાઈ જાય, અમે હેડ કરી દે, ઉતાવળો હેડ. ચન્ના ફોન કરે ખબર નહીં પડતી.
અલે આવત છે, થોડી ધીરજ રાખો અને આપણે તઈને ભેગું થઈને જ કરવાનું છે. તમે આટલું બધું ઉતાવળ નહીં કરો.
પણ તે એવું કરતા તમારું નામ ગાલવાનું હ,
શાંતિનો ફરમેઠો હોય ગેલા જોખમ આ ગેલ્યાનું નો આવી જાય છે. શાંતિનો ફરમેઠો હોય, આટલી બધી ઉતાવળ ના કરો. બેરી બેરી ચેનલ ચમકડીને લાવે છે, આપણું મન જાણે છે, ખબર છે ને? આ થોડી વાતમાં તમે લડવા એક નોમ દખલ તમે લડવા બેઠા છો.
પણ તો તમારું નામ નહીં કહેતા કે મારું નામ ગાલો એટલે મારા ગરમ થવું પડ્યું. ના હોય તો તઈનું નામ ગાલ દેવાનું એવું લાગે તો.
અલ્યા એક જ નું નોમ આવે, ત્રણ નોમ ના આવે.
એ તો તઈને ભેગા થઈને વિચારીએ પાછું.
સારું
તમારું નામ નહીં ગાલવાનું પાછું, નહીં મેળાવે પાછું.
સારું હેડે તો ઘેલા લાવા દે, પસ કરીએ હેડો. હાર તે તને જોખમ એટલે હું ચાબાની વ્યવસ્થા તો કરાવું, તમે આયા છો ને ગેલો આવે છે તે.
ચા તો નહીં પીવી મારા પાછું. ના હોય તો પેલું સોરું તો મંગાઈ લો કે પેલું વીસ રૂપિયા વાળું,
અરે આ પણ એની ચો વાત કરે છે તું, ઝપકી યાર ઝપ. આ આ કોમ હું છે ને નોમ હું છે ને તું આ વસ્તુ હું લઈને આવ્યો છો એકન?
પણ મહિના વગર સાચું જ નહીં પાછું.
અલ્યા ચાલતું નહીં, પણ આ ચેનલમાં નહીં બતાવવાનું કઈ એ વસ્તુ
પણ આપણે ચો ચેનલમાં બતાવવાનું, મારે તો ખૂણામાં આમ કરીને પી લેતું હોય તો મને
ના ચાલે. એ બધું એ બધું આપણા જો શોભતું હોય છો ભાઈ યાર.
એવું ના હોય તો હું નીકળું ને ઘેર તો કે પૈસા હાથમાં દેજો,
તું નહીં જપ, નહીં નહીં જપ.
નહીં આપું પાછું મારા પોકેટ ચાલે ગયું હોય તો પાછું.
સારું બધું કરીએ છે ને, બેસજો, બધું કરીએ છે. તમને ઠંડા પાડવા પડી કોક કરીને. એ તો નોમ તો મોટા ભાઈનું દાવાનું છે.
એ તો નામ તો પછી પડી જાય. પેલા પેલા ને બોલાય કે પણ પગ ભાઈ ગયા હી.
મને એવું લાગે છે ને કે મને વીસ રૂપિયા લે ને તો જોડે મોટા ભાઈનું નોમ આવી જ જશે. એટલે મારે હું મને કોક કરીને પેલા કરવા પડે તો જ મારું નોમ આવવા દે, અને કાં જોખમે મારું નોમ આવવા દે નહીં. મારે એ જ હું જેવું જોઈએ છે એવું જ મારે કરી આલવું પડે. એટલે પછી આ રે થોડું મારી જશે ને એટલે પછી આ રે કશું બોલવાના નથી મારે. હા તે જોખમ ના વધીને વ્યસ્ત હું કરી દઉં હેડ.
હા તો બરાબર છે, પણ ચા નહીં પીવો મારે નહીં સારું બોલાવા તાર બસ.
હા તે હું કરી દઉં, ચલો હું ફોન કરી દઉં સુમિત ત્યાં ફોન કરું, તે ગોમમાં જશે લેતા આવે તાને.
હા કરી દો.
હોય તો ચો મળે છે તાને?
ગમો તો નહીં મળી જાય કે ગમો તો જીવું કે બધા,
અલે આપણને ગોમમાં લેવા તો જવું પડે કે.
પણ કોક સોરું આવતો મંગાઈ કે જવું મટ્યું.
હા એટલે જ કેવું છું કે લેતો આવે, પાછું આપણા મિટિંગનો કંટાળો થાય. હેલો, હા સુમિત ત્યાં, હા આપણે હું શું કહેતું, આપણે દૂધ ભરાઈ દીધું. હા તે હું કહેતું બહેનીમાં એક પોટલી લેતા આવજે મેલીન, દારૂની પોટલી. હા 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 હું મુના લાવું? અલ્યા તારે નહીં અડવાનું, તું લાય હેડ.
હા જો આ બાઈની માં કે ને પણ કશું નહીં લાવવા પાછો, કેમ કે આ તો આવો જુઠ્ઠો છે પાછો, મોટો બાકી જાય એટલે.
હાર હાર હાર.
આ તો મને ફોલાવાની વાત કર. જો કંપી દે ને પણ તો કોઈનું નહીં મોને યાર, ખબર નહીં હજે. આ તો એક મહિના આવ્યો છે.
અરે તું નહીં અડતો પણ તારે ચો પીવાનું છે યાર, લેતા કે. અરે હા પેલા જોખમ કાકો આયા છે આપણા ઘેરી મોટાને, અવાજ પરથી તને ખબર પડી કે રે બોલે છે એમ? હા તે અરે ભલે તું નાટતો હોય, આપણે ચો પીવું છે પણ લેતા આવી ગયો ને, આપણે કોઈ રોજ તો ચલાવવું છે. સારું છે.
અને મોટો ભાઈ ના હોય તો બે કહી દો કે બે,
અલ્યા બે પીએ તો તું ઊભો જ નહીં થોય, ના કરતો આ બરોબર છે. હા એક જ લેતા ફટોફટ લેતા લાવા આમ તો શાંતિ બેહો, શાંતિ રાખો, શાંતિ રાખો, ચિંતા નહીં.
લેવા તાય મંગાઈ ત્યાં કેવું ગંધાય છે ખાટું પટ. આવું મંગા નહીં ને હું નાખ દે રસ્તામાં.
અલે આ તો મને નહીં ગમતું પણ શું કરું યાર,
હા તે હું લે મંગાઈ તાને?
આમાં આ તમારા લીધે મારે બધું હો ભરવું પડે છે યાર. આ સોળાને કોમ બતાવો છો તમે યાર,
પણ તો ઠેલીમાં ના લાવો બાઈની માં.
તે બહેની મત લઈને આવ્યો ને યાર.
ક્યાં થયું
જોક લ્યા જોવો લ્યા, જપતો જ નહીં લ્યા માણસ તો ચમ કરે ને.
માં કેવું લાયા અહીં ભગવાન જોણા. ખાટું સર પણ ચાલતો નહીં મેલો બા, ભલે ખાટું પણ પી જવું પડે.
ચમ મોઢું વાકું થઈ ગયું?
અરે મસ્ત માલ, સરસ સરસ સરસ.
આખી જિંદગી મજા તો મળી રહો મળી રહો, કોકમ તો સુધરો.
આ લગનમાં હે લગનમાં
અલ્યા તું તો ગેલા ચાંદનો આવે છે યાર, ચાંદનો આવે છે.
તો એ વેલા જેવું લાગે છે જોખમથી.
લોકો માથ નહીં મિલાવતા પાછા.
અમે હાથ લોબો કરો કે તે જેમાં ભડે ભડે છે કલાક તો એમ કરી છે.
બેહો બેહો.
અમે ચારના ફોન કરે ખબર નહીં પડતી.
તે કોમ તું ઘેર અટવાઈ ગયો તું.
અલ્યા પણ મિટિંગોનું કહેશો અને પછી તમે જ આવો છો નવ વાગે, એમ થોડું ચાલે યાર.
એટલે પૂછવા જતો તો મરસાની ફેક્ટરી વાળા કામ નામ છપાઈ છે ગેલજી.
માર સારી વાત નહીં કરવાની તો
અલે આ મરસું છપાવવાનું છે, મરસાની જ વાત કરું હું.
અલ્યા મરસાનું નોમ દીધું છે ને આ મરસું થઈ ગયું છે.
એટલે આટલું બધું કાંઈ ન થશો તમે.
મીટિંગ એની હે, મરસાની મીટિંગ હે.
નોમની મીટિંગ છે પણ આટલું બધું કરંટ ના કરવાનું જોખમ.
તાણ
પણ આ તો હવારના આયા છે ને તારના મારા પણ ગરમી કરે છે.
પછી કોઈ ના શું તો નહીં મોય
કશું નહીં નાખ્યું મોય.
બધું થઈ ગયું છે તાને,
પીજો છો
જપતું જ નથી.
હું પીધું હને મારા પૈસા પીધો, તમારા પૈસા હું લીધા.
પણ ગંધા છતાં મોને ને
એ તો પાછું રૂમાલ બાદ દે મોઢા પાછો કહું ઉડાતું હોય તો મારા નહીં બાંધવાનો.
તમે તાળા બોધી ના ઉપર જોખમ. તાળા લીધે કોઈ મારા ગંધ
આમાં તમે તમારા દખ પીવો છો, બીજો દખ નહીં પીતા.
કોકના દખ પી દેવો એમ કરે છે.
મીટિંગની વાત કરો તમે, એ બધી વાત છોડ દો તમે.
એ એ બધું વાતમાં હું કહેતો આપણે ચેનલ હાડી ચાલી છે, બધા ચાર બાર પાડે છે, ચાર બાર અરે બરી હું કે ચાર બાર પાડે છે, કોઈ ખોડ બહાર પાડે છે, ઘી બહાર પડે છે, તો આપણે કોઈક પ્રોડક્ટ બહાર પાડવાની છે એમ.
હમ હા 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 બરોબર.
એક ભાઈ ને દરનું નામ બાર બાર ખબર આ દર
તે પાડે એમ ધક્કો તો પાડે.
એને પાડું પાડે જેને જે હોય.
એટલે હું કેવું ખબર છે?
એટલે બોલવા તો દો પછી તાન મોટા એક તો હું યાર મીટિંગ નહીં
હારું તો બોલો, હારું બોલો.
આ મને એવું લાગે છે ને કે આજે મિટિંગમાં કોઈ સારા હોય એવું લાગતું નથી.
આવવાનું પણ અમોન તો બોલવા દે એમ કે મોટા ભાઈ શાંતિ રાખો, મોટા ભાઈ શાંતિ નહીં આવે જોખમ તો શાંતિ રાખ. મોટા ભાઈ આપણો નોમ હું બહાર પાડવાનું છે, આપણે વસ્તુ બહાર પાડવી છે,
વસ્તુ તો હું તમને નહીં કીધું યાર કે મરસું જ પાડવાનું છે,
બરોબર છે. મરચું તો હું તય મને વાત કરતી નથી કે મરચું બહાર પાડીએ તો મરચું બરોબર છે.
અને હું તો નોમે નક્કી કરીને બેઠો છું.
હા ગેલજી નોમ બરોબર છે,
બસ ગેલજીની વાત છોડ દો.
અલ્યા આમ પાછો ઉભરા મારી વાત સાંભળો શાંતિથી.
હા ગેલજી નોમ બરોબર છે. તો જે વિચાર્યું મસ્ત સરસ વિચાર્યું, ઓના જેવું કોઈ નોમ જ નહીં. અને પણ આવું નોમ ચોય મળે નહીં.
પણ હું નથી બોલવા દેતા લ્યાર.
ગેલજી નોમ બરોબર છે, બરોબર છે.
ગેલજી
ગેલજી નોમ નહીં, નોમ મારી વાત તો પૂરી હોભર.
ગેલોજી રાખો તાન, ગેલજી રાખો, ગેલોજી એમ.
મોટા ભાઈનું મરચું
એટલે હું વાત કરો છો એટલે કતીવારમાં ફર્યું કદો હતા મને.
કેટલું મસ્ત નોમ છે. અલ્યા મોટા ભાઈનું મરચું પ્રખ્યાત થઈ જશે.
અલે જો શેઠ થતું જ નહીં.
ગેલજી મરસું મરસું નહીં નામ પાડવાનું,
તું બેસે છે, તું દારૂડિયા બેસા બેસા બેસા, તારું ઠેકોણું નહીં, તારું હું બહાર પડે અંગળે બહાર પડે એવું નહીં તારા
અલ્યા તમે બે હોકી યાર,
અંગા નહીં પાડવાના મારા બાર પાછા. પણ તમે રાતે ફોન કરી દીધો બે વાને, હો મામી મને ફોન કર્યો.
તે.
જેવું નોમ હોય એવા ગુણ રાખવા પડે.
હા
અમે તમારે તો મરચું ના બદલે તમે તો શું કરીને આયા છો? આ
આ તમારું નામ બહાર પાડીએ કોક બહાર બોલાતા આબરૂ જાય મારી.
નહીં એને ફોટો બોટો પાડવાનો થાય, આ તમારા પગ તો ઠરતો નહીં. હે મારું નામ રાખો.
અને અને કી મારું નામ રાખો,
મારું નામ નહીં પાડવાનું બહાર. હું કીધું કે મારું નામ પાડો કીધું મેં.
આ તો ના પાડો તો શાંતિ રાખો ને, બે છો મને આડા પૈ ઊંઘી જાઓ. મને ચર્ચા કરી લેવા દો ને કે કાલે બહાર પાડવાનું છે ને કાલે જવાનું છે બાળ ગોમ, એ જઈને મારા પ્રખ્યાત થવાનું છે.
ચર્ચા કરી લેવા દો. અને ગેલા પેલો ફરમો કીધ તો આલ્યો
ફર્મો તો ફોટો જ ખાલી માગે છે, નોમ તો લખાઈ જાય. લીલા કલરનું રાખવાનું છે આપણે, લીલો કલર ને કેસરી કલર.
લે લેજો, તને મારો ફોટો પાડી દેજો.
આપણા ચેનલ નો પાસ રાખશે.
મારો ફોટો મેલવાનો છે, તને મારો ફોટો પાડ લ્યો.
એટલે તમારો નહીં મેલવાનો, મારું મેલો તો સારું શૂટ થાય. ગે
આમાં નોમ મારું છે ને ફોટો તારો ચો મેળાવા.
એટલે આ માણસો ઘડી ઘડી ફરી છે. ગેલાજીની હું બહાર પાડશો, ગેલજીનું મારશું તીખું તામ લાલ ચોર.
જો અલ્યા મોટા ભાઈ મસ્ત હે, મોટા ભાઈ ને જો મારી ઉંમર પ્રમાણે કોક જોઈને ટચ ખરીદ લે.
જો ગેલજીનું મરચું રાખશો તો તીખું તામ લાગશે, મોટા ભાઈનું મરચું ફીકું લાગશે. આમાં તમે ગયરા થઈ ગયો. આમ તમારો ફોટો તો કનાવે ડાયરેક્ટ તો એટલે નહીં એમ બહાર પાડો એમ.
અલ્યા અલ્યા હું કા આવું આવું પેલા પેલા વિચારો છો, પણ મારું જે થવું હોય થાય, પણ થોડા ટાઈમ જે રહું એ ટાઈમ તો મારું રાખો.
પણ હોભળો, ચેનલમાં આપણું સિક્કો ચાલે છે તો પ્રોડક્ટ હેડ તો જોવે ને. તમને કોઈ ના ઓળખે પણ પ્રોડક્ટ બાર પાંચ છો અહીંયા અહીંયા તમે નવાઈની વાત કરો છો.
અલે આખી ચેનલ હું અધર લાવ્યો ને મને મરસાથી કોઈ નહીં ઓળખે.
એટલે ચેનલ જ દલાવી કે છે. એટલે જોખમ ચેનલ જ દલાવી કે છે.
ના હોય ને તો જોખમનું બાર બાર દો.
હા
લાલ સોલ મળશું
અમે તાર તો બહાર પડાય એવું નહીં. તું સોનો મોણો શાંતિ દબી રહે.
આમાં ઓણ કશું બોલાય એવું છે? આમ આમાં આ એક વેતના રહ્યા છે.
આમાં તમારું મોઢું પેલા આદુ જેવું થઈ ગયું છે, આ પી પીને અને મરસું બહાર પાડવું છે.
મસ્ત બાર પડે.
એવું મસ્ત બહાર પડે,
લાલ સોલ મળશું જોખમજીનું.
અંગાળા બહાર નહીં પડે એવું. તમે શાંતિ દબી રહો, તમારું કશું નહીં આવે, મોમે નહીં આવે, ફોટો નહીં રાખવાનો તમારો.
તો ઘેર જઈ નામ મારું રાખજો પાછા, અને ફોટો મારો રાખજો પાછું. મરસામાં ફોટો મારો રાખજો એમ કે હું તમને.
સોના મના પીધા હોય તો ઘેર જતા રહો, નકર કોક મારશે હોય તો
અલ્યા ઓછો નો કે મોટો ઠેકોણો છે. આ માણસ તો ઊંઘ ઊંઘ છે લે આ તો.
મોટા ભાઈ શું કીધું?
હું કાપી દીધો છે આ ગોડાને, હું કાપી દીધો છે.
એ તે મત પાયો છે, તે મત પાયો છે. હું
ઓમ કરી કરીને ચેનલનું નામ ખરાબ થશે કે દારૂડિયા ભેગા થયા છે. આ જોવા કે આ નોમ બહાર પાડવા આવ્યા છે.
આ હું એ જ વાત જોવા માંગતો તો ગેલાજી કે આ ચેનલમાં કોઈ દાન ઓમ ઓમ કરવાથી કોઈ દાન ભલવાડ આવે?
આ આ હું છે, આ હું છે હોય તો નોમ બગાડે, બહાર જઈને નોમ બગાડે ચેનલનું. આ લોકોને બહાર નહીં લઈ જવાના.
એટલે આ પોતાનું ઠેકોણું નહીં ના બીજાનું હું પેલું એ કર્યું આ કયો.
અને પાછા કે અહીં મારું નોમ રાખો મરસાનું, મરસામાં આ ઓનું નોમ છેલ્લા સોપડે નહીં આવે એવું, અને ઓનું મરસામાં નોમ રાખે. એક તું બંધ થઈ જા દારૂડિયા, તું બંધ થઈ જા.
ગલજી મારું નામ રાખજો.
છે કે ચેનલે મરસાની ચો વાત કરો છો, આ ચેનલે બંધ થઈ જશે આમ કર્યામાં આવા નવા માણસોથી.
આ તો લેતા લઈ લીધા ચેનલમાં ને અમે આ આ જોવા કે ચેનલમાં કેટલી દમદારી મારી છે. હે,
મને એવું લાગે છે ને કે ઓણ ચેનલમાં કાઢવા પડે એવું લાગે છે યાર.
આ કેટલી તકલીફો વેઠી છે આપણે ચેનલ ચલા ખરા ઉનાળે હોય હોય પગનો તળિયો ગઈ જશે અને વસ્તુ બહાર પાડવાની એટલે કે જો કે મારું નામ બહાર પાડી દો.
અમે આજકાલ ના આવેલા છે અને કીધું કે મારું નામ રાખો.
હે, અને બીજા તઈ તો આયા નહીં, ન કે એ તો જપે વાત નહીં,
અરે ના જ જપો નહીં યાર, પણ
પણ નાડકાની નોમથી એનું નામ એમ કહેવું લે.
ના આવે ના આવે.
અલે આવડું આવડું સિક્કો છપાઈએ બહાર પાસે, પણ આ તો ફોટો જ કઈ મારો રાખો
અને આ આવા માણસોથી તો ચેનલોનું ઠેકાણું નથી અને પ્રોડક્ટો ચો બહાર પાડવાની.
જો બહાર પાડે. હે,
આ તો ખાલી એક આપણે બે નિર્ણય જ કર્યો હતો ને કે આ માણસો કેટલામ છે.
આ તો મેં જોવા માંગતો હતો કે માણસો તેટલા પોણી મોસી, અને આ તો જોવો તો ખરા ત્યાંથી કેવું આદર્યું છે આ લોકોએ.
બોલો ભાઈ, મળશું લાલસુર મળશું.
આ બોલવાના હોશ નહીં.
આ તમારે શું મરશું કરે છે લ્યા?
મરશું મરશું કરે છે. હું તો વિચારતું કે મરશું એ બહાર પાડીએ, ખોડે બહાર પાડીએ અને કોક નવી બહાર પાડીએ. કશું નહીં બહાર પાડવું. મારી વાત
હું તો ના કેવું છું ગેલા કે આ બધું મળવા દે, કશું કરવાનું નથી, કોઈ કશું વસ્તુ બહાર પાડવાનું નથી.
કોઈ નહીં બહાર પડાય. હું નકા ચેનલ ફેદીને બહેરો કે મારું નામ ના આવ્યું, મારું નામ ના આવ્યું, કશું બહાર પાડવું નહીં. એમ કરો, હું પેલાને ગમો જઈને કી આવું કે કશું છાપતું ના, મારે તો કોઈ અંગારા બહાર પાડવા નહીં કોઈ, બરાબર?
હવ બરોબર છે,
તમે ઉઠે ને તો પોણી બોણી પેન ઘેર મોકલી દો. મરશું નહીં, મારું એ નામ નહીં રાખું તમારે. એ તો કોક થાય ને કોક થાય અને માણસો સુધારી તો કોક કર્યું ને કઈ કશું કરવું નહીં અત્યારે.
હવ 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 એ બરોબર છે ગેલા, વાત સાચી છે.
આવ, સાચી વાત કે ખોટી વાત?
અને હું એવું ઠારવાનું નહીં, મારા ખેતરમાં જવું છે તે હુઈ રહે હતી ને મતી જાગીને જહ ઘેર.
હું તો એમ કહું છું નહીં ને મરસું બહાર પાડ્યું, આ લોકોને સ્ટેજ ઉપર બોલાયા ને તો આવું કર્યું તો આ ચેનલની પેલી જતી રહી યાર.
અરે વાત સાચી છે, હું અને ચો ખબર પડે છે, ઓન ચો ચેનલ ની પડી છે
સાચી વાત કે ખોટી વાત? ના, હું તો બસ છાપી લે વસ્તુ મારા નોમની.
ના વધે. આ તો ઉઠે ને અને કાલે પૂછન તો કહી દેજો કે તમારું નામ ને તમારો ફોટો છપાવા હાલ દીધો છે.
ના ના, ચોખ્ખું ના પાડી દેવાની છે. હું હું આના વાદે કોઈ ઓછું કોઈ નોમ ના બગાડવાનું છે.
વાત સાચી છે.
હું ફટોફટ જતો રહું કહેતો બરાબર?
હાર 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 જોક હાર હાર નહીં લગાડું.
અને તમે ખોટું ના લગાડતા પાછા.
આપડે બે તો ખબર હતી વાતની કે આપણે શું કામ કર્યું છે આ બધું.
હા, બરાબર.
જોક પોતાનામાં ઠેકોણું નથી કશું અને ધંધા આવા કરે છે. અને ઓને આ વસ્તુ ચોથી ઓના પેલી આવી ગઈ છે ને તે ઓને ચાલતું જ નથી અને આ ખોટું એનું શરીરે બગાડે છે અને ચેનલનું એ નામ બગાડે, એના કરતો કશું કરવું જ નહીં. કોઈ પ્રોડક્ટ કશી બહાર પાડવાની જ નથી. આ તો ચેનલનું ઠેકાણું નથી ને કે પ્રોડક્ટો બહાર પાડો. અલે આ પડાતી હે બહાર, આ તો કોઈ એમનીમ ધંધા હોય છે બધા. લેવા વાળો માણસ ના જોઈ ના હોય તો હુઈડાવા દેવાનું. અને હું તો હેતમ જાઉં છું.
ખેતરમાં જઈ અને થોડું પોણી વાળવાનું છે તે પોણી બોણી વાળતો આવું. એ તો એનામાંથી ઉઠે એવું જતું રહે ઘેર. આમાં ના હોય તો હુઈ રવા દેવો ને અને હું ખેતરમાં જાઉં. પણ હારો ઓમ જોવા જો ને તો હારી પગો પર કો વાળી જાતે મુજ મારી છે. કેમ કે ઓને હું એક તો પાછું એક પોટલી તો મારીને આવી હતું, પાછું હું બીજી મળવડાવીને હું મારું સારું વિચાર્યું કારું એ ન પેલી થહ પણ મારું તો સારું થહ. તાને આ તો એકે ડખો બધો કંટાળો થઈ ગયો ને હું મારા વળી એવું વિચાર્યું કે ઓને હું પઉં તો આ બોલા બોલા ના કશું તો મારું નામ આવી જાય અને ફોટો એ મારો આવી જાય મરસામાં અને મોટા ભાઈનું મરચું એમ આવી જાય. પણ વિચાર્યું તે એવું થયું ના અને ખોટું પગોમાં કોવાળી મારી અને પેલો ગેલો તો લ્યો આમ જતોય રહ્યો તો પેલો પોસ્ટરે ના પાડવા જો.
મરચું લાલ સોર મરચું,
એ તમારું મરસું લાલ, તમે મરસા જેવા તો તમે થઈ ગયા છો અને હું તમે મરસો બહાર પાડો. બસ આ એક જ શબ્દ આવડે છે, અહીંયા નામ હોશ તો શું નહીં. એટલે મારું એવું મગજ ફરી ગયું તે હું એ પગોમાં કોવાળી મારી. આમાં ગેલો એ મોનાના અને એ જતો રહ્યો. આ એક મારું નામ થઈ જવા તેમ પૂરું થઈ ગયું મારું એ. અને મને લાગે છે કે આ ચેનલ ચાલુ રહે એટલે આમ કહો તો હું પૂરો થઈ જાય, એટલે મારું તો કશામ નોમ જ આવવાનું નહીં. આમ શું કરવાનું મારું?
જોખમજીનું મરચું લાલ સોર મરચું ગેલજી મોટાભાઈ મરચું મરચું લાલ સોર મરચું. અરે ગેલો મોટો ભાઈ બેઠો છે પાછા. હા, હું ગયો તો કે એટલે મારું નામ સપા છે મરસા પર લાલ સોર. કે જોખમભાઈ નું નામ બાર બાર જાય લાગે, ફેક્ટરી મજા લાગે બાર બાર. કાલથી તો મારું નામ આવી જાય. અને મોટો ભાઈ કે મારા સપાનું ના જોખમજી નું લાલ સોર મરચું પછી ચમકા ફોટા પર દેખાવું જોવા કે. અને મોટા ભાઈ હાર થઈ ગયો, એક પોટી આલી દીધી, પૈસા તો હતા જ નહીં પાછા. આમ કોકને તો પકડવો પડે કે અમે ટાઈમ થઈ ગયો બીજી પીવાનો નાવાને કોકને પહોણ જાવ કે બીજા એ રીતે મળી જાય કે.